એટલે મને તો આખો દિવસ યાદ આવે. હવે આ ઘરમાં પણ નથી ગમતું, પણ હવે અમારે જવું ક્યાં આ ઘર મૂકીને એમ.
બે બેબી ને એક જમાઈ, એમ મળીને 3 જણા મેં ગુમાવ્યા છે આ અગ્નિકાંડમાં.
પછી એમ થયું કે હવે તો આમાં કંઈ રહ્યું નહીં હોય, આમાં તો બધું સળગીને ભૂકો જ થઈ ગયું છે એમ. એટલે મેં આશા છોડી દીધી હતી.
મૃતદેહ તો અમને બહુ જ મોડા મળ્યા.
એવી માંગ સરકાર પાસે.
દોષિતોને તો ફૂલ સજા થવી જ જોઈએ, કારણ કે કેટલા છોકરાઓના જીવ ગયા.
એક બેબીને તો હજી મેં ફેબ્રુઆરીમાં મેરેજ કર્યા હતા અને હજી 3 મહિના પૂરા નહોતા થયા ત્યાં તો આવું અગ્નિકાંડ આવી ગયો.
આ યાદ તો મને આખો દિવસ આવ્યા રાખે, કારણ કે મારી બેબી તો આખો દિવસ મારી સાથે જ રહેતી. હમણાં તો કોલેજ પણ એને 10 વાગે તો એ આવતી જ રહેતી. કોલેજ સવારે 8 વાગે જતી, 10 વાગે આવતી રહેતી. એટલે ઘરે જ હોય, બીજી જોબ નહોતી કરતી કાંઈ, એટલે ઘરે ને ઘરે જ અમે મા દીકરી હોઈએ આખો દિવસ. એટલે મને તો બપોરે ઘરે મારી હેલ્પ કરતી જ, રસોઈ બનાવી દેતી, કચરા પોતા કરી દે મને એવી રીતે. પછી સાંજે અમે ઇસ્ત્રી કરતા હોય તો સાંજે અમને ચા બનાવીને લઈ આવે, પાણી માગીએ તો પાણી લઈ આવે. એવી રીતે ઘરમાં પણ મને હેલ્પ કરતી હતી ભણતા ભણતા. એટલે મને તો આખો દિવસ યાદ આવે. હવે આ ઘરમાં પણ નથી ગમતું, પણ હવે અમારે જવું ક્યાં આ ઘર મૂકીને એમ, એવું થઈ જાય છે. આખો દિવસ યાદ આવ્યા રાખે. સાંજે આરતી અમે સાથે કરતા હોય, આરતીના ટાઈમે પણ યાદ આવ્યા રાખે.
72 72 કલાક બાદ તમને મૃતદેહ મળ્યા, એ દરમિયાન આપની કેવી હાલત થઈ હતી?
એમાં 48 કલાક તો મેં આશા છોડી જ નહોતી. મને તો 48 કલાક એવું જ હતું કે, કારણ કે મેં કોઈ સમાચાર કે વિડીયો કે કંઈ જોયું નહોતું. એટલે મને તો એમ જ હતું કે મારા સંતાનો બહુ તો વધીને કદાચ ક્યાંક ભટકાણા હશે કે એવું કંઈક થયું હશે. મને ઘટનાની ખબર નહોતી કાંઈ, કારણ કે સમાચાર હું જોતી નથી, એટલે મને ઘટનાની કંઈ ખબર નહોતી. પછી જ્યારે સાંજે મારી બેને મોબાઈલમાં વિડીયો ચાલુ કર્યા અને મમ્મીની બધા વાતો કરવા માંડ્યા, ત્યારે મને બધું એવું થયું કે હવે આવું બધું બની ગયું છે, આવા સમાચાર સાંભળ્યા. પછી એમ થયું કે હવે તો આમાં કંઈ રહ્યું નહીં હોય, આમાં તો બધું સળગીને ભૂકો જ થઈ ગયું છે એમ. એટલે મેં આશા છોડી દીધી હતી. અને અમને મૃતદેહ પણ બહુ મોડા એ લોકોએ આપ્યા, એમાં પણ અમારે બહુ મુશ્કેલી વેઠીને અમને માંડ માંડ મૃતદેહ મળ્યા છે.
તમારા સંતાનમાં બે દીકરી જ નહોતી, દીકરો નહોતો, તો નાની દીકરી તમને શું કહેતી વારંવાર?
હા, દીકરો. બસ એ વારંવાર એવું જ કહેતી કે મમ્મી મને ભણાવજો, મને સાસરે ન મોકલતા, કારણ કે મારી મોટી બેબીના હજી અમારે મેરેજને વાર હતી, પણ હવે ઘરમાં આમ એમ કે આમ અંગતમાં જ હતું, એટલે અમે પછી મોટી બેબીને સારું હતું એટલે અમે એને જાણીતું ને સારું હતું એટલે એને મેરેજ કરી દીધા હતા. પણ એને તોય દુઃખ થયું હતું કે મારી બેન વહી ગઈ, કારણ કે બે બેનો સાથે જ રહેતી. આમ જો કે પરિવાર અમારો સાથે જ હોય આખો, એટલે બેનું બેનુંને વધારે હોય. એટલે મેં કે મમ્મી તે બેનને મોકલી, મને સાસરે ન મોકલતી, મને કે ભણાવજે કે, અને હું ભણીશ અને તમારી સેવા કરીશ, તમને સાચવીશ, સારી જોબ કરીશ કે. પછી મમ્મી તમારી તબિયત સારી નથી રહેતી ને તો એ કે હું એ કે તમે પછી ખાલી ઘરનું કામ કરજો ને હું ને પપ્પા એ કે કમાશું કે, એટલે આપણું બધું એ કે સારું થઈ જશે કે એમ મમ્મી કે, કારણ કે અમારે મૂડી બહુ ઓછી હતી, એટલે એમ કે છોકરાઓને એમ થાય ને કે આપણા મમ્મી પપ્પા માટે કંઈક કરીએ, એવી ઈચ્છા હતી એની એમ.
પણ એની ઈચ્છા અધૂરી જ રહી ગઈ એમ.
તમારો ઘડપણનો ટેકો છે એ વયો ગયો છે.
હા, પણ નો ટેકો.
દોષિતોને કેવી સજા થવી જોઈએ તેવી માંગ સરકાર પાસે?
દોષિતોને તો ફૂલ સજા થવી જ જોઈએ, કારણ કે કેટલા છોકરાઓના જીવ ગયા, એ લોકોને તો સજા મળવી જ જોઈએ. અને એ લોકોની બેદરકારી હતી, નહીંતર આપણે એમ થાય કે હાલો ઓલું કરીએ, પણ આ લોકોએ આ કામ ચાલુ રાખ્યું ને એ ખોટું કર્યું. એ લોકોએ ખબર છે, એમાં શનિ રવિ હોય, રાજકોટનું પબ્લિક ગાંડું પબ્લિક છે, તો શનિ રવિ હોય એટલે બધા, અને વેકેશનનો માહોલ હતો એટલે પબ્લિક તો ફૂલ થવાનું જ છે. હવે એને ખબર છે કે પબ્લિક હજી તો સાંજના 4 વાગ્યા હતા, બાકી જો 7 વાગ્યા પછી જો આ લોકોએ કર્યું હોત તો પબ્લિક આનાથી પણ વધારે હોત. એટલે આ તો ટાઈમ વહેલો હતો એટલે પબ્લિક હજી ઓછું હતું. તો આ લોકોને ખબર છે કે ભાઈ આજે પબ્લિક આવવાનું જ છે, અને એમાં એ લોકોએ 500 રૂપિયાની ટિકિટ 100 રૂપિયામાં આપી, 99 રૂપિયામાં આપી એ લોકોએ, તો પબ્લિક કેટલું, જે ન જઈ શકતા હોય એવા છોકરાઓ પણ ત્યાં જાય એમ. એના હિસાબે ત્યાં ટ્રાફિક તો થવાનો જ હતો. તો આ લોકોએ આ કામ ચાલુ ન રાખવું જોઈએ. અને પાછું પેટ્રોલ ડીઝલ અને આ થર્મોકોલની ઓલી હતી જે, એમાં એણે તિખારા પડે એવું કામ કર્યું, તો એના લીધે આ કેટલા જીવ ગયા અત્યારે એમ. એટલે એ લોકોની બેદરકારી તો ખરી છે એમ. એ લોકોને તો એટલી તો, અને આટલા વર્ષ 3-4 વર્ષથી એ લોકો ગેમ ઝોન ચલાવતા હતા, તો એ લોકોને એટલી તો ખબર હોવી જોઈએ ને કે ભાઈ આપણું આ rajkot છે, ગાંડું rajkot છે, તો અહીંયા પબ્લિક એવડી થાય તો આપણે આ કામ ચાલુ ન રાખીએ એમ. અને એ લોકોએ આ કામ ચાલુ રાખ્યું, બીજા નંબરમાં પેટ્રોલ ડીઝલનો જથ્થો, પછી આ ફોર્મ ઓલી કંઈક સીટું ત્યાં પડી હતી બધી, એટલે એ બધું બહુ એનું બેદરકારી જ કહેવાય એમ.
કહેશો, આ ઘટનાને આજે એક મહિનો થયો છે, કેટલા લોકો તમારા પરિવારના તમે ગુમાવ્યા છે અને અત્યારે તમારી શું હાલત છે?
મારા પરિવારના ટોટલ 3 જણા, 2 બેબી ને એક જમાઈ, એમ મળીને 3 જણા મેં ગુમાવ્યા છે આ અગ્નિકાંડમાં.
શું ઘટના આખી બની હતી, તમને ક્યારે ખ્યાલ આવ્યો હતો?
એ 4 વાગે તો અહીંથી ગયા, બધાને ફોન કરીને અડધી 15 મિનિટ એને વાત કરી બધા હારે, બરાબર છે. અને મને કહીને જ ગયા અને મારું બાઇક પણ લઈને ગયા કે અમે ગેમ ઝોનમાં જાય છીએ અને અમે 10 વાગે આવશું. ત્યાં સુધી મારી હારે વાત કરીને અમે વાત કરીને ગયા અહીંથી 4, લગભગ 4:15 થયા હશે, 4:15 અહીંથી નીકળ્યા.
તમને એમના મૃતદેહ કેટલા સમય બાદ એમને મળ્યા હતા તમને?
મૃતદેહ તો અમને બહુ જ મોડા મળ્યા, કારણ કે ડીએનએ રિપોર્ટ જ નહોતો આવતા, તો પછી શું થાય, ડીએનએ રિપોર્ટ મેચ થાય તેથી પછી કે તમને આપીએ એ કે, એટલે અમે 72 કલાકે અમને ડીએનએ રિપોર્ટ મેચ થયા અને અમને સબ આપ્યા અમને.
આજે એક મહિનો થયો છે, rajkot બંધને પણ સારો પ્રતિસાદ મળ્યો છે. આપની શું માગ છે? હવે આ ઘટનામાં આગળ કઈ રીતની તપાસ થવી જોઈએ, સાચા દોષિતોને કઈ રીતે સજા મળવી જોઈએ?
આમાં જે દોષિતને પૂરેપૂરી સજા મળે એવી મારી તો અપેક્ષા છે, કારણ કે અમારા જે બાળકો ખોયા, અમે ખોયા છે, એવી રીતના કોઈ બીજા પરિવારના લોકો આવી રીતના આવી ઘટના ન બને અને એના છોકરાઓ ન ખોઈ બેસે એવી મારી તો પ્રાર્થના છે પ્રભુ આગળ અને બધા સંચાલન આગળ. જે જે આમાં જે સંડોવણા છે એને તો પૂરી એને એવી જ સજા, આકરામાં આકરી સજા આપે સરકાર, અને જેથી કરીને આવું આ કાર્ય બન્યું એવું ક્યાંય કોઈ જગ્યાએ ન બને. અહીંયા આ rajkot સિટી તો નહીં, અમદાવાદ સિટી કે વડોદરા સિટી કોઈ જગ્યાએ ન બને.
તમારે સંતાનમાં કોણ કોણ હતું અને અત્યારે તમે બે?
અમારે બે બેબી જ હતી. એક બેબીના તો હજી મેં ફેબ્રુઆરીમાં મેરેજ કર્યા હતા, ફેબ્રુઆરી 28, 29ના મેરેજ હતા. વેરાવળ મુકામે એને સાસરે મોકલી હતી અને હજી 3 મહિના પૂરા નહોતા થયા ત્યાં તો આવું અગ્નિકાંડ આવી ગયો.
અને બીજા બેન શું કરતા હતા?
બીજા બેન તો મારે બીસીએમાં બીજા સેમેસ્ટરમાં હતા અને માતૃમંદિર કોલેજમાં હતા.
ઓકે.
પંચાયત.